ભરૂચના ઝનોર ખાતે આવેલી NTPC કંપનીમાં કોન્ટ્રાક્ટર અને મેનેજમેન્ટ દ્વારા થતા આર્થિક અને માનસિક શોષણ સામે નારાજગી વ્યક્ત કરતા ભારતીય મજદૂર સંઘના નેતૃત્વ હેઠળ કાર્યરત 300થી વધુ કામદારોએ કંપનીમાં કામબંધી કરતા ખળભળાટ મચી જવા પામ્યો છે. બીએમએસ યુનિયનના આગેવાનો મુજબ કંપનીમાં છેલ્લા ઘણા સમયથી હંગામી ધોરણે કાર્યરત કામદારોનું શોષણ થઈ રહ્યું છે. ખાસ કરીને ઓટોબેઝના એક કર્મચારીને 2 મહિનાથી કોઈ કારણ વગર સેવા પરથી દૂર કરાયા છે, જે છેલ્લા 20 વર્ષથી ફરજ બજાવી રહ્યા હતા. કામદારોનો પગાર ઘટાડી દેવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હોવાના આક્ષેપ કરાયા છે. કામદારોના જણાવ્યા અનુસાર ઓવરટાઈમ નથી આપવામાં આવતો. ડ્રાઈવરોને 24 કલાક ફરજ બાદ પણ વીકલી ઓફ મળતો નથી. કામદારોનું કહેવું છે કે 2024માં રિજનલ લેબર કમિશનર કોર્ટમાં જે સુનાવણી થઈ હતી અને જે સંમતિ આપવામાં આવી હતી તેનું પણ મેનેજમેન્ટ ઉલ્લંઘન કરી રહ્યા હોવાનો આક્ષેપ થઈ રહ્યા છે.
અમે એ લોકોને કીધું કે તમે 30 વર્ષથી જે આ લોકોને આપ્યું, આજે આ કાપી નાખ્યું છે, બરાબર? તો બીજા કોન્ટ્રાક્ટરો બી આ પર ભરશે પગલું. પણ આ લોકો અમારી વાતને કાને લીધી નથી. અમે રિજનલ કમિશનર વડોદરા કમિશનર સાહેબે બી આ લોકોને સમજાવ્યા કે ભાઈ, આ લોકોને તમે કોઈ જગ્યાએ સમાવેશ કરી દો, પણ ઉલટાને 5 જણને તો બહાર કાઢી મૂક્યા છે, તો પછી શું થાય? આજે તમે વિચાર કરો કે જે કામ થઈને જે લોકો આશા રાખીને આટલી મહેનત કરે છે અને મેનેજમેન્ટ એ લોકોનું સાંભળે ના, તો પછી ના છૂટકે અમારે હડતાલ કરવી પડે છે. અને જો અમારું આ નિરાકરણ નહીં આવે તો ઉગ્રમાં ઉગ્ર રસ્તો પકડીશું, ભારતમાં લગી જાય.
એવું કંઈ છે નહીં. આરએલસીમાં તો
ખાલી સલાહ આપવામાં આવે.
આરએલસીને તો સલાહ આપેલી છે, આમાં એવું કંઈક અમારે એ નથી. ને અમે આરએલસીને જાણ કરેલી જ છે ને આરએલસીની સાથે અમે સંપર્કમાં જ છે અને આરએલસીથી વિરોધમાં અમે કામ કરતા નથી. ને અમે આરએલસીને અગાઉ બી લેટર આપેલો છે, 15-20 દિવસ થઈ ગયેલા છે, અલ્ટિમેટમ લેટર આપેલો જ છે. ત્યારબાદ બી NTPC અમારી જોડે મેનેજમેન્ટ બેસવા તૈયાર થઈ નથી અને અમને એક બી વાર જાણ કરી નથી. આ હારે હારે આ લોકો જૂઠું બોલે છે. NTPC મેનેજમેન્ટ ખરેખર જૂઠું બોલે છે આ બાબતમાં.
આ તરફ કંપની મેનેજમેન્ટે વાતચીતમાં જણાવ્યું હતું કે આંદોલન ગેરકાયદેસર છે, કારણ કે જુલાઈ 25એ આ મામલે આરએલસી કચેરીમાં સુનાવણી નિર્ધારિત છે. આરએલસી કચેરીએ પણ લેખિતમાં સૂચન કર્યું છે કે 25 જુલાઈ પહેલા કોઈ હડતાલ કે કામબંધી કરવામાં ન આવે. મેનેજમેન્ટ દાવો કરી રહ્યું છે કે કામદારોને અગાઉ જે એલાઉન્સ મળતા હતા તે કોન્ટ્રાક્ટર પોતાના ખર્ચે આપતા હતા. આમ છતાં કામદારો નિયમોનો ભંગ કરી હડતાલ પર ઉતરી આવ્યા છે, જેના પગલે મેનેજમેન્ટે આ બાબતની જાણ આરએલસી ઓફિસને કરાવી છે.